નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. માણસા પાલિકાના નગરસેવકોને પીએસઆઈએ અપમાનિત કરતા હોબાળો. માણસા એસટી ડેપો પાસે આવેલ પોલીસ ચોકી પર આજે પાલિકાના બે નગરસેવકો પાલિકાના કેસ સંદર્ભે નિવેદન માટે ગયા હતા, ત્યારે અચાનક ચોકી પર આવેલા પીએસઆઈએ બંને કોર્પોરેટરોને અપમાનિત કરી તું તારી અને હડદૂત કરી ચોકીની બહાર કાઢી મૂક્યા હતા. આ બનાવની જાણ થતાં પાલિકાના કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ સહિત અન્ય કોર્પોરેટરો પોલીસ ચોકી પર આવી પીએસઆઈ સાથે ઉગ્ર દલીલો કરતા મામલો તંગ બનાવતા લોકોના ટોળા થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ માણસા નગરપાલિકામાં બે નગરસેવકો દિગ્વિજયસિંહ રાઉલ અને પપ્પુભાઈ વ્યાસ આજે બપોરે એસટી ડેપો પાસે આવેલ ટાઉન પોલીસ ચોકી પર પાલિકાના એક કેસ સંદર્ભે નિવેદન માટે આવ્યા હતા અને પીએસઆઈના મુગવાની કેબિનમાં બેસી નિવેદન લખાવી રહ્યા હતા, ત્યારે બહારથી અચાનક આવેલા પીએસઆઈ કોઈપણ જાતની માહિતી કે પૂછપરછ કર્યા વિના બંને નગરસેવકોને તું તારી કરી ખુરશીમાંથી ઊભા કરી હડદૂત કરી અપમાનિત કરી ચોકીની બહાર મોકલી દીધા હતા. જેથી આ બંને નગરસેવકો પાલિકા કચેરી જઈને ચીફ ઓફિસરને સમગ્ર બનાવ બાબતે વાત કરી હતી. તે સમયે ત્યાં હાજર અન્ય કોર્પોરેટરોએ પણ આ વાતથી ગુસ્સે ભરાયા હતા અને જો પોલીસ અધિકારી નગરસેવકો સાથે આવું વર્તન કરે તો શહેરીજનો સાથે કેવું વર્તન કરતા હશે? તેથી પાલિકાના કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ તેમજ અન્ય કોર્પોરેટર પોલીસ ચોકી પર આવ્યા હતા અને આ રીતનું ગેરવર્તન અને અપમાનજનક રીતે વાત કરવા બાબતે ઉગ્ર દલીલો કરી હતી. ઉપરાંત પોલીસ ચોકીની આજુબાજુ જે શાકભાજીની લારીઓનો ખડકલો, ટ્રાફિક જામ બાબતે પોલીસ કંઈ કાર્યવાહી કરતી નથી, તો પોલીસ ચોકીની પાસે જ બ્લેક ફિલ્મ વાળી કાર આખો દિવસ પડી રહે છે, તેનો પણ નિયમ મુજબ દંડ વસૂલવામાં આવે સહિત ઘણા આક્ષેપો કોર્પોરેટરોએ કર્યા હતા. તો આ સમયે ભારે હોબાળો થતાં મામલો તંગ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.